porbandar ખાતે સૌરાષ્ટ્ર સમુદ્ર અભિયાન નૌકાયન પ્રવાસનું આયોજન થયું છે, જેમાં પોરબંદરથી દીવ સુધી પિચોતેર એનસીસી કેડેટ્સ દરિયાઈ સાહસ ખેડશે, ત્યારે તેને ફ્લેગ ઓફ સેરેમની યોજાઈ હતી. ગુજરાત રાજ્યના નેવલ એનસીસી દ્વારા સૌરાષ્ટ્ર સમુદ્ર અભિયાન બે હજાર છવ્વીસ સી સેલિંગ એક્સપિડિશનનો પોરબંદર ખાતેથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે નેવલ ઓફિસર ઇન્ચાર્જ એ ફ્લેગ ઓફ કરવા બદલ ખુશી વ્યક્ત કરી હતી. તેમણે કેડેટ્સને સમજાવ્યું કે આ કોઈ સામાન્ય રૂટીન પ્રવૃત્તિ નથી, પરંતુ સહનશક્તિ, ટીમ વર્ક અને ચારિત્ર્ય નિર્માણનો એક માધ્યમ છે. સમુદ્ર સાથે ભારતના પ્રાચીન અને અતૂટ સંબંધોને યાદ કરતા તેમણે લોથલ અને ધોળાવીરા જેવી જગ્યાઓનો ઉલ્લેખ કરી ગુજરાતના સમૃદ્ધ દરિયાઈ વારસાનો પરિચય આપ્યો હતો. તેમણે તાજેતરમાં પોરબંદરથી ઓમાન સુધીની આઈએનએસવી કૌંડિન્યાની મુસાફરીનો દાખલો આપી જણાવ્યું કે ટેકનોલોજી ભલે બદલાઈ ગઈ હોય, પણ ભારત આજે પણ સમુદ્ર દ્વારા વિશ્વ સાથે જોડાયેલું છે. આ અભિયાનમાં સામેલ પિચોતેર કેડેટ્સમાંથી ત્રીસ મહિલા કેડેટ્સની ભાગીદારીની તેમણે ખાસ નોંધ લીધી હતી. તેમણે ગર્વ સાથે જણાવ્યું કે આજે ભારતીય સેનાના તમામ વિભાગોમાં મહિલાઓ ઓફિસર અને અગ્નિવીર તરીકે જોડાઈ રહી છે. સમુદ્ર ક્યારેય સ્ત્રી કે પુરુષ વચ્ચે ભેદભાવ કરતો નથી, તે માત્ર કૌશલ્ય અને હિંમત જુએ છે. કેમ્પ કમાન્ડન્ટની આ તકે જણાવ્યું હતું કે પોરબંદર યુનિટના અનેક કેડેટ્સ ભારતીય સશસ્ત્ર દળોમાં જોડાઈને દેશ સેવા કરી રહ્યા છે. આ સાહસિક અભિયાન દરમિયાન કેડેટ્સ દરિયાઈ માર્ગે અંદાજે બસો વીસ કિલોમીટર જેટલું અંતર કાપશે. સાત દિવસ સુધી ચાલનારા આ અભિયાનનું સમાપન પચીસ જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક પર્વના દિવસે દીવ ખાતે ફ્લેગ ઇન સેરેમની સાથે કરવામાં આવશે. આ અભિયાન માત્ર તાલીમ પૂરતું મર્યાદિત નથી, પરંતુ તે સામાજિક જાગૃતિનો સંદેશ ફેલાવવા માટેનું માધ્યમ પણ બનશે. કેડેટ્સ દરિયાકાંઠાના વિવિધ ગામોમાં જઈને બેટી બચાવો બેટી પઢાઓ, નશા મુક્તિ અને પર્યાવરણ જાળવણી જેવી વિષયો પર જનજાગૃતિ લાવશે. આ ઉપરાંત સ્વચ્છતા અભિયાન અને વૃક્ષારોપણ જેવા કાર્યો દ્વારા તેઓ સામાજિક જવાબદારી પણ નિભાવશે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.